હું Dineshbhai khatariya, મારી જવાબદારી છે Junagadh સાવજ દૂધ સંઘના ચેરમેન તરીકેની. ત્યારે આજે ગઈકાલે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોને જે રાહત પેકેજ આપવા માટેની તત્પરતા દર્શાવી, તાત્કાલિક રીતે સર્વે કરી, જ્યાં ખેડૂતોએ સર્વે કરવાની જ્યાં ન કરવાની વાત હતી ત્યાં પણ એક જેટ એમના આંકડા મગાવીને માતબર રકમ એટલે 10,000 કરોડનું જે પેકેજ જાહેર કર્યું છે એ બદલ જૂનાગઢના અને સૌરાષ્ટ્રના જે ખેડૂતોને ક્યાંય ને ક્યાંય મદદરૂપ કરવા માટે મુખ્યમંત્રીએ જાહેરાત કરી બદલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની આખી ટીમ, કેબિનેટથી માંડીને તમામ મંત્રીશ્રીઓનો ખૂબ ખૂબ આ તકે આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જ્યારે ખેડૂતોને જે ટેકાના ભાવની વાત છે, ખરીદીની વાત છે, એમાં મગફળી સાથે સાથે મગ, અડદ અને સોયાબીનની જે ખરીદી માટે પણ રાજ્ય અને કેન્દ્રની સરકારે જે 15,000 કરોડની માતબર રકમનું જે પેકેજ અને સહાય આપવાની જે વાત કરી છે એ બદલ પણ રાજ્યના મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ આ તકે ખૂબ આભાર માનું છું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આજે રૂબરૂ મળ્યા અને રૂબરૂ મળીને જૂનાગઢના તમામ આગેવાનો, જૂનાગઢના તમામ ધારાસભ્યો એક સાથે મળીને તમામે તમામે જે જ્યારે મુખ્યમંત્રીને કીધું કે ભાઈ તમે જે આ પેકેજ આપ્યું છે એ બદલ આપનો ખૂબ આભાર, ત્યારે મુખ્યમંત્રીએ પણ મોટું મન રાખ્યું છે કે આવતા દિવસોની અંદર ખેડૂતોને રોડ, રસ્તા, વીજળી, પાણીની જે કાંઈ જરૂરિયાત હશે એમાં અમારી સરકાર ક્યાંય પાછી પેની કરવામાં નથી. એ તકે જે મુખ્યમંત્રીએ અમને આશ્વાસન આપ્યું અને આવતા દિવસોની અંદર ખેડૂતોની વાત હોય, પશુપાલકોની વાત હોય, ખેડૂતોને વીજળીની વાત હોય, ખેડૂતોને રોડ, રસ્તા, પાણીની વાત હોય, ખેડૂતોના ગ્રામ્ય વિકાસની વાત હોય, આ તમામે તમામ બાબતમાં આ ગુજરાતના મુખ્યમંત્રીએ તત્પરતા દર્શાવી એ બદલ જુનાગઢ વતી, જુનાગઢના સૌ આગેવાનો વતી અને એના વતી પણ આભાર માનું. વિશેષ એટલા માટે કહીશ કે જુનાગઢ અને ગીર સોમનાથ અને પોરબંદર આ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર આજથી 8 દિવસ પહેલા ખુદ મુખ્યમંત્રી આવી અને જાત નિરીક્ષણ કર્યું. અત્યાર સુધીના ઇતિહાસમાં પહેલીવાર આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોની પડખે ઉભામાં ખેડૂતોના ખેતર જઈ અને પોતે જાત મહેનત જાતે જ નિરીક્ષણ કર્યું છે અને નિરીક્ષણની અંદર જોઈને વિના વિલંબે એક પણ ક્ષણિકનો વિલંબ કર્યા વગર આ બજેટ તાત્કાલિક રીતે આ જે સહાય પેકેજ સહાય આપી દીધું છે એ બદલ ફરીથી ગુજરાતના મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.